નમસ્કાર Gujarat, દેશ અને દુનિયાના આજના તાજા અને મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી લોકસભાની ચૂંટણી ક્યાંથી લડશે તેની માહિતી મેળવીએ તો લોકસભા ચૂંટણી માટે ભાજપ ઉમેદવારોની પ્રથમ યાદી આ અઠવાડિયાની અંદર જાહેર થઈ શકે છે, જેમાં સો ઉમેદવારોના નામની અંદર પીએમ મોદીનું નામ પણ સામેલ થઈ શકે છે. અને મળતી માહિતી મુજબ પીએમ મોદી વારાણસીથી ત્રીજી વખત ચૂંટણી લડે તેવી પણ શક્યતા હાલ જોવા મળી છે. લોકસભાની ચૂંટણી માટે ભાજપના ઉમેદવારોની યાદીને હાલ હવે આખરી રોપ આપવામાં આવી રહેલો છે અને ટૂંક જ સમયની અંદર લોકસભાની ચૂંટણી માટે ભાજપની પ્રથમ યાદી પણ જાહેર કરવામાં આવશે જેવી પણ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તો એ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. બોર્ડના વિદ્યાર્થીઓ આ ભૂલ ના કરતા, જીએસઈબી બોર્ડની પરીક્ષાની અંદર કોઈ ગેરરીતિ થશે તો મોટી કાર્યવાહી કરવામાં આવશે. બોર્ડ દ્વારા તેત્રીસ ગુના માટે તેત્રીસ સજા જાહેર કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીનું પરિણામ પણ રદ થઈ શકે છે. વિદ્યાર્થી સામે પોલીસ ફરિયાદ પણ થઈ શકે છે. પરીક્ષાની અંદર કોઈ ગેરરીતિ ન થાય તે માટે આ ખાસ નિર્ણય લેવામાં આવેલો છે. બોર્ડની પરીક્ષા અગિયાર માર્ચથી શરૂ થશે, જેમાં રાજ્યની અંદર પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. એટલા માટે ખાસ કરીને પરીક્ષાની અંદર કોઈ પણ વિદ્યાર્થી ગેરરીતિ ના કરતા અને ગેરરીતિ કરતા પકડાશે તો તમારી સામે તેત્રીસ ગુનાઓ નોંધવામાં આવશે અને તેત્રીસ ગુનાની સજા પણ તમને કરવામાં આવશે જેવી પણ મોટી અને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તો એ સાથે જ ખેડૂતોના બે હજારના સોળમા હપ્તા અંગે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોના ખાતાની અંદર આજથી સોળમો હપ્તો જમા કરાવવાની શરૂઆત કરવામાં આવી છે. જે ખેડૂતોએ ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી તેમના ખાતામાં બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો જમા અત્યારે નહીં થયો હોય, એટલા માટે ઈ કેવાયસી જરૂર કરાવી લેજો અને ઈ કેવાયસી કરી તમે તમારા પૈસા પણ મેળવી શકો છો. જેના માટે તમારે P M Kisan dot government dot in site ઉપર જમણી બાજુએ આવેલા ઈ કેવાયસી ઉપર ક્લિક કરીને તમે આધાર નંબર દાખલ કરીને જે મોબાઈલ આધાર કાર્ડ સાથે લિંક હશે તે મોબાઈલની અંદર ઓટીપી આવશે અને જે ઓટીપી તમે સબમિટ કર્યા બાદ તમે તમારું કેવાયસી પૂર્ણ કરી શકો છો. અને હજી પણ કંઈ માહિતી ખબર ના પડી હોય તો તમે તમારા નજીકના કેન્દ્રની અંદર જઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો. જે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવ્યું હશે તેમના ખાતાની અંદર જ સોળમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે.
ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો રાજ્યની અંદર કમોસમી વરસાદ અંગે પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આઈએમડી અનુસાર રાજ્યની અંદર એકથી લઈને ત્રણ માર્ચ સુધી કમોસમી વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ, વાપીની અંદર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીના કારણે ખેડૂતો હાલ ચિંતાની અંદર મુકાયેલા જોવા મળ્યા છે. તો એ સાથે જ ભાજપની પ્રથમ યાદી ટૂંક સમયની અંદર જાહેર કરવામાં આવશે. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપ શુક્રવારે ઉમેદવારની પ્રથમ યાદી જાહેર કરી શકે છે. ગુરુવારે પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક યોજાશે. બીજી યાદીની અંદર એવી બેઠકો ઉપર ઉમેદવારોની જાહેરાત થઈ શકે છે જ્યાં ભાજપનો પરાજય થયો હોય. પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિમાં પીએમ મોદી, રાજનાથસિંહ, અમિત શાહ, યેદિયુરપ્પા જેવા મોટા નેતાઓને સામેલ કરવામાં આવ્યા છે. સમિતિની અંદર ચર્ચા કર્યા બાદ ઉમેદવારોના નામ નક્કી કરવામાં આવશે અને ટૂંક જ સમયની અંદર ભાજપની પ્રથમ યાદી જાહેર કરવામાં આવશે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે. તો એ ઉપરાંત સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ મહત્વનો નિર્ણય લેવામાં આવેલો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના હેઠળ ખાનગી સોસાયટી જન ભાગીદારી યોજનાના કામો માટે સાત કરોડ અઠ્ઠાણું લાખ રૂપિયાની ફાળવણીને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેમાં વડોદરા મહાનગરપાલિકાને છ કરોડ એકતાળીસ લાખ રૂપિયા મળશે. સાથે જ ત્રણ નગરપાલિકાઓને એક કરોડ સત્તાવન લાખ રૂપિયા મળશે. નાગરિકોના ઇઝ ઓફ લિવિંગ વધારવાના કામો માટે હાલ આ ફાળવણી કરવામાં આવી છે. તો એ સાથે જ ટ્રેનની અંદર મુસાફરી કરતા લોકો માટે પણ હવે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રેલવે બોર્ડ દ્વારા રેલ ભાડાની અંદર ઘટાડો કર્યો છે. ટ્રેનનું લઘુત્તમ ભાડું એક તૃતીયાંશ કરવામાં આવ્યું છે, એટલે કે દસ રૂપિયા કરવામાં આવ્યું છે. આનાથી રોજ અપડાઉન કરતા લાખો મુસાફરોને રાહત મળી છે. છેલ્લા ત્રણ વર્ષની અંદર લઘુત્તમ ભાડું દસ રૂપિયાથી વધારીને ત્રીસ રૂપિયા કરવામાં આવ્યું હતું અને વર્ષ બે હજાર વીસમાં કોરોના મહામારી આવી તે પહેલા ટ્રેનનું લઘુત્તમ ભાડું દસ રૂપિયા હતું. કોરોના પછી તેને ત્રીસ રૂપિયા કરવામાં આવ્યું હતું અને જેને હવે ઘટાડીને ફરી એકવાર દસ રૂપિયા કરવામાં આવી રહેલું છે. તો એ સાથે જ પંદર દિવસમાં ગામડાની અંદર નવા વીજ કનેક્શન લાગશે. કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહક અધિકાર નિયમોમાં સુધારો કર્યો છે. તેમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે મેટ્રો શહેરની અંદર ત્રણ દિવસની અંદર, નગરપાલિકાઓની અંદર સાત દિવસની અંદર અને ગામડાઓની અંદર પંદર દિવસની અંદર અને પર્વતીય વિસ્તારોમાં ત્રીસ દિવસની અંદર નવા કનેક્શન આપવાના રહેશે.
રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ અને રેસિડેન્શિયલ એસોસિએશનને દરેક ઘર માટે સિંગલ પોઈન્ટ આપવાનો રહેશે. કનેક્શન લેનારની ઈચ્છાને અનુસરવાનું પણ સૂચન કરવામાં આવી રહેલું છે. એટલે કે ગામડાઓની અંદર હવે નવું વીજ કનેક્શન લેવું હશે તો પંદર દિવસની અંદર જ આપી દેવામાં આવશે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે. તો એ સાથે જ રાજ્ય માટે ફરી એકવાર ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. આજે ગુજરાત વિધાનસભાની અંદર કુપોષિત બાળકોના આંકડાને લઈને પ્રશ્ન પૂછાયો હતો, જેના જવાબમાં મહિલા અને બાળ કલ્યાણ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાએ લેખિત જવાબ રજૂ કર્યો હતો. રજૂ કરાયેલા આ આંકડાઓ પ્રમાણે ગુજરાતમાં તેત્રીસમાંથી ઓગણત્રીસ જિલ્લાની અંદર પાંચ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ત્રેપન બાળકો કુપોષિત છે, જેમાં અતિ ઓછું વજન ધરાવતા બાળકો એક લાખ અઢાર હજાર એકસો ને ચાર છે. જણાવી દઈએ કે સૌથી વધુ દાહોદની અંદર એકાવન હજાર ત્રણસો ને એકવીસ બાળકો કુપોષિત જોવા મળ્યા છે અને જે રાજ્ય માટે એક ચિંતાનો વિષય બની શકે છે. તો એ ઉપરાંત પેટ્રોલ ડીઝલ સસ્તું નહીં થાય. દેશની ત્રણ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ચાલુ નાણાકીય વર્ષના નવ મહિનાની અંદર ઓગણસિત્તેર હજાર કરોડ રૂપિયાનો નફો કર્યો છે. તેમ છતાં પણ આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થાય તેવા કોઈ સંકેત નથી. આ રેકોર્ડ પ્રોફિટ બાદ જે આંકડા સામે આવ્યા છે જે ખૂબ જ ચોંકાવનારા છે. ગયા વર્ષના અંતની અંદર ક્રૂડ ઓઇલ સસ્તું થયું હતું, પરંતુ જાન્યુઆરીના બીજા ભાગની અંદર ફરી એકવાર ક્રૂડ ઓઇલ મોંઘું થયું છે અને હજી પણ પેટ્રોલ ડીઝલના ભાવની અંદર કોઈ પણ પ્રકારની રાહત નહીં મળે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે.